તો નમસ્કાર દર્શક મિત્રો, ફરી એકવાર વિડીયોમાં તમારું સ્વાગત છે. દેવભૂમિ દ્વારકાના વિવિધ તાલુકાઓમાં ધોધમાર વરસાદ ખાબક્યો, જેના પગલે જામરાવલમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ. જામરાવલ ગામ જાણે બેટમાં ફેરવાઈ ગયું હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. તો આ તરફ કલ્યાણપુર તાલુકામાં 10 ઇંચથી વધુ વરસાદ ખાબકતા રસ્તા જાણે નદીઓમાં ફેરવાઈ ગયા હોય તે હદે પાણી ફરી વળ્યા હતા. કલ્યાણપુરની રેણુકા નદી પણ જાણે ગાંડીતુર બની હતી. નદી પરનો કોઝવે પણ પાણીમાં ગરકાવ થઈ જતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા હતા. આ તરફ ખંભાળિયામાં પણ ધોધમાર વરસાદથી મુખ્ય માર્ગો પર વરસાદી પાણી ફરી વળ્યા હતા. ધોધમાર વરસાદમાં તંત્રની કામગીરીનો પોલ ખુલી ગઈ હતી અને લોકોનો પારવાર હાલાકીનો સામનો કરવો પડી રહ્યો હતો. દ્વારકામાં કલ્યાણપુરમાં છેલ્લા 24 કલાકમાં 10 ઇંચ કરતાં વધુ વરસાદ ખાબક્યો છે. હરિપર, પાટિયા, ટંકારિયા, કેનેડી સહિત ગ્રામ વિસ્તારોમાં વરસાદીનો માહોલ યથાવત છે. ભારે વરસાદના પગલે ખેતરો જળમગ્ન બન્યા છે. સ્થળ ત્યાં જળની સ્થિતિ સર્જાઈ છે. ભારે વરસાદના પગલે પાનેલી ગામથી હરિપર ગામનો જોડેનો રસ્તો પાણીમાં ગરકાવ થયો છે. રસ્તા પર ધસમસતા પાણીનો પ્રવાહ વહેતા લોકો ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.